નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં માનવતા મરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં નિકોલમાં રહેતા દંપતી સિવિલ હોસ્પિટલમાં કાચની પેટીમાં તાજું જન્મેલું બાળક ત્યજી દીધું હતું. કમનસીબે બાળકનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થતાં રેરાટી વ્યાપી જવા પામી હતી. આ બનાવ અંગે નિકોલ પોલીસ મૃતકના બાળકના માતા પિતા સામે ગુનો નોંધ્યોને વધુ તપાસ હાથ ધરી છે. વધુ વાત કરીએ તો નિકોલ પોલીસ ત્યારે મિત્રો વિસ્તારમાં પાવર હાઉસ પાસે રહેતા પિતા અને માતા સામે ફરિયાદ નોંધાવી છે કે દંપતીના તારીખ સોળના રોજ પોતાના ચાર દિવસના ત્યારે બાળકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા. નવજાત શિશુની તબિયત વધુ ખરાબ હોવાથી હોસ્પિટલના ડોક્ટરે બાળકને કાચીને ત્યારે પેટીમાં રાખવાનો નિર્ણય કર્યો હતો. ત્યારે બારસો ત્યારે બેડની હોસ્પિટલ એનઆઈસીયુમાં ત્યારે મિત્રો કાચની પેટીમાં બાળકની સારવાર ચાલી રહી હતી. ત્યારબાદ તારીખ ત્રેવીસના રોજ કમનસીબે બાળકનું મોત થતાં હેરાટી વ્યાપી જવા પામી હતી. માસૂમ બાળકના મોતને લઈને ડોક્ટરો પણ એક તબક્કે ત્યારે આંચકામાં મુકાયા હતા અને વાલી વારસની તેઓએ શોધખોળ હાથ ધરી હતી. તપાસ કરતા બાળકને મૂકી ગયા બાળક એક સપ્તાહ સુધી માતા પિતા કે એક પણ વખત હોસ્પિટલ આવ્યા ન હતા. ત્યારે મિત્રો હોસ્પિટલના ત્યારે સત્તાધીશોએ બાળકને બિનવારસી દર્દી જાહેરાત કરીને ત્યારે સારવાર કરી રહ્યા હતા. આ ઘટના અંગે સિવિલ હોસ્પિટલ તરફથી પોલીસને ત્યારે બાળકના મોત અંગે જાણ કરવામાં આવી હતી. નિકોલ પોલીસે બાળકને સાર સંભાળ ન રાખવા બદલ માતા પિતા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.